હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જો અમે બેસી ગયા છીએ જમવા. ભાવેશે લઈ લીધું છે રોટલી. એણે મગને શાકને રોટલી ખાઈ લીધું ને મગાઈ ઉપાડી લીધા. અને હું જો આમાંથી લઈશ હવે મગ મારા થોડા, આમાં નાખી 2 ચમચી મગનું શાક અને જમી લઉં છું. ચાલો તમે પણ જમી લો અને અમે પણ જમી લઈએ.
મમ્મી તે જમી.
જો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 4 અને હું જાગી ગઈ છું અને હું લઈ લઈશ અત્યારે જ્યુસ, પણ મોસંબીનું, વોટરમેલનનું નહીં. આજે મારા માટે મેં મોસંબીનું કાઢ્યું છે. ભાવેશ વોટરમેલનનું પીધું, મેં મોસંબીનું લીધું. ચાલો મોસંબીનું જ્યુસ પી લો. જો ફ્રેન્ડ્સ, આ મેં લઈ લીધું છે અત્યારે 4 વાગી ગયા છે એટલે જ્યુસ ઉઠીને, અને મોસંબીનું છે અત્યારે અને વોટરમેલનનું નથી. આ ગ્લાસ નાનો છે અને હાવ પતલો છે એટલે એટલો દેખાય છે. ચાલો આ જ્યુસ હું અત્યારે લઈ લઈશ અને ભાવેશ લેશે વોટરમેલનનું. જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ જમવા. દર્શે પાપડ શરૂ કરી દીધો છે.
ભાઈએ તે થોડો કટકો લઈ લીધો.
ભૂમિત, ભાવેશ એન્ડ હું.
અને મમ્મી.
ચાલો તમે પણ જમવા જમી લો. અને અમે લઈ લીધું છે ડુંગળી, રાયતા અને રીંગણાનું શાક. ભાવેશે તો મને ભરીને ભરીને ભરી દીધું છે. જો ફ્રેન્ડ્સ, અમે લઈ લીધું છે ફ્રૂટ ને બેસી ગયા છીએ ફ્રૂટ લઈને. ભાવેશ, ભૂમિત, દર્શ અને દર્શ બેસી ગયો છે એનું બલૂન લઈને. લે હું એ બકરીની જેમ.
બકરી.
આજે અમે લઈ ગયા હતા વટાણા લેવા, હું ભાવેશ બે, ભૂમિત ને એ દર્શ બે ઘરે હતા. તમને રસ્તામાં મળી કે બલૂન વાળો જ ભાવેશ કે લઈ લે ને, ભૂમિ દર્શની માટે જ લઈ લીધા. ચલો અમે ખાઈ લઈએ છીએ તરબૂચ ને એવું. ચલો ને પછી દઈ દઈએ તમારા પ્રશ્નના જવાબ.
પપ્પાએ લઈ લાવ્યું.
ચલો તાર પપ્પાએ લઈ આવ્યું?
હા.
મમ્મી એ નહીં ને?
નહીં, હા, મમ્મી લઈ લાવ્યું.
જો ચારેક વાર ગોળ મટોળ ફરે. આજના પ્રશ્નના જવાબ બધાને આપી દો. એમાં પહેલો જ પ્રશ્ન છે, હેતલબેન તમારી હાઈટ કેટલી છે અને તમારી ઉંમર કેટલી છે? ભાવિકાબેન એમ ગોહિલ છે કોઈક. હા, તો મારી હાઈટ તો 5 ફૂટ 2 ઇંચ હોય તો ખબર આટલી મને 5 ફૂટ ઉપર છે એ ખબર છે, 2 ઇંચ છે I think કદાચ, અને 5 ફૂટ 2 ઇંચ જેટલી જ છે. અને મારી ઉંમર 36 પૂરા થયા મારા, કા 36 યર મારા પૂરા થયા છે.
30 વર્ષ જ પૂરા થયા.
હા મમ્મી, 36 છે.
હા, મારો 1988માં બર્થ છે મારો, એટલે મારા 36 વર્ષ પૂરા થયા, મને ખબર છે. ફેબ્રુઆરી મહિનાની 24 તારીખે 36 વર્ષ પૂરા થયા મારા. અને પછીનો પ્રશ્ન છે, બધા કહેશે એજની નથી ખબર મને. ભાવેશ કે નથી થયા 35, મારા 36 પૂરા થઈ ગયા, મને ખબર છે. પછી હેલો દી, પ્લીઝ સજેસ્ટ કરો કે બેલી ફેટ કેમ ઓછું કરવું એન્ડ બધો સાથળનો ભાગની કેવી રીતે ઓછું થશે? તો તમને કહેવાનું કે તમે છે ને કન્ટિન્યુ ડાયટ રાખો અને જે સૂર્ય નમસ્કાર કરો અને પેટની એની એક્સરસાઇઝ મેં પહેલાં મારા બ્લોગમાં બતાવેલી છે, તો તમે જોઈ લેજો. એ બધું ધીરે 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 આપમેળે જ બધું ઓછું થતું જશે. પેટનો ભલે સૌથી પાછળથી પેટનો ભાગ ઉતરશે પણ ઉતરી જશે, એની ચિંતા ન કરો. તમે કન્ટિન્યુ ડાયટ પર રહ્યો અને એક્સરસાઇઝની કર્યા કરો એટલે થઈ જશે. દી, હું સુરતથી છું. દૂધ વગરની કોફી લીંબુ સાથે પીવાય? મને કેલ્શિયમની ખામી છે તો કેળા લેવાય? ડાયટિંગમાં મને જવાબ આપજો દીદી. જય સ્વામિનારાયણ. તો જય સ્વામિનારાયણને તમે કોફીનો તો મેં આઈડિયા નથી, મેં નથી લીધી ક્યારેય, તો તમે લેતા હો તો લઈ શકો છો. અને દૂધ વગરની હોય એટલે ચાલે, લીંબુ જોડે કાંઈ વાંધો ન આવે. દૂધ હોય ને તો પ્રોબ્લેમ થાય. અને કેળા નહીં લેવાના ડાયટમાં. કેળા, ચીકુ, સીતાફળ, કેરી એટલું ફળ આપણે ઓછું જ લેવાનું છે. કેરીની સિઝન આવે તો આખા દિવસમાં ભલે આપણે એક, બે, ત્રણ, ચાર ખાઈએ, એમાં કાંઈ વાંધો નથી. સિઝન કારક જ આવવાની એટલે આપણે થોડીક ખાઈ જ લેવાની, પણ ઓછું રાખવાનું છે. પછી બીજું છે કે રાતે રોટલો કેટલો લેવાનો છે? તો તમે જ્યારે ડાયટિંગ શરૂ કરો તો તમારે આખો રોટલો જોતો હોય ને તો એમાંથી તમારે પોણો કરવાનો છે પહેલાં શરૂઆતમાં, અને પોણો જ જોતો હોય ને રોજ ખાવામાં તો અડધો કરવાનો છે. એવી રીતે થોડો થોડો ઘટાડીને ચોથા ભાગે આવવાનું. હું ચોથા ભાગનો રોટલો અને પોણો વાટકો રસાવાળું શાક લઉં છું ઓછા તેલમાં, એમાં ચોળીને ખાઈ લઉં છું. અને દી, મને કમર, ઢીચણ, શરીર અને બધો જ પાછળનો ભાગ બહુ દુખે છે અને તમારી ડાયટ ફોલો કરું છું, 7 કિલો ઉતર્યું છે. અકળાઈ જવાય છે શરીર, કેમ આવું થતું હશે? તો મને નથી થયું ક્યારેય ને કોઈ વેટ લોસવાળાને બીજાને આ પ્રોબ્લેમ થઈ નથી, કોઈનો આવો પ્રશ્ન નથી, તમારો છે. એટલે અકળાઈ જવાનું રીઝન શું હોય નો આઈડિયા આપણને.
એક્સરસાઇઝ રાખો એટલે.
હા, બસ એક્સરસાઇઝ રાખો એમ ભાવેશ કહેશે. એક્સરસાઇઝ થોડીક રાખો રોજે રોજ એટલે સ્નાયુ થોડાક છૂટા રહે એટલે અકળાય નહીં શરીર એમ, પણ આદત પડી જશે.
એનર્જી વાળું વધારે લેવાનું.
અને એનર્જીવાળું વધારે ખાવાનું તમારે, એટલે વાંધો નહીં આવે. કોઈને પ્રોબ્લેમ નથી થતી, તમને છે એટલે આ રીતે રાખજો એમ કહે છે.
તો એનો બોડી વધી ગયો.
પછી હેતલબેન, મોસંબીના જ્યુસથી મને શરદી થાય છે ને માથું દુખે છે તો શું કરવું? તો તરબૂચ છે, નહીતર પછી આખો દિવસ મગનું પાણી લઈ શકો છો. જો તમને ફ્રૂટના પાણીથી બધા ફ્રૂટના જ્યુસથી, બધા ફ્રૂટના જ્યુસથી તમને આવું થતું હોય તો તમે મગનું પાણી આખો દિવસને મગને એવું લઈ શકો છો. મગનું પાણી આખા દિવસનું બનાવી નાખવાનું છે. અને પછી તો બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે.
બીજું તો કંઈ નહીં, જો અમે અમારું ફ્રૂટ ખાઈ લીધું છે, ફ્રેશ થઈ ગયા છે ને સૂઈ જઈએ હવે નિરાતે. હવે પાછા 2, 4, 5 દિવસમાં મેરેજ આવું આવું થાય છે, એટલે પાછા મેરેજમાંય લાગી જશો થોડાક દિવસ માટે. અને હજુ બધાને જે અપ્પમ ને ઓટ્સના એ કહે છે ને એવું લાગશે ને તો ફરીવાર હું રેસીપી બતાવી દઈશ એકવાર હવે, કે ઓટ્સના અપ્પમ છે, પછી ઓટ્સનું ઉપમા જેવું, ઓટ્સનો ઢોસો એ કઈ રીતે બનાવવું, તો એ તમે બધું હેલ્ધી હમણાં થોડાક દિવસ જે શરૂ કરે એ ન રહી શકતા હોય ભૂખ્યાના માટે છે. પણ ધીરે ધીરે એ બધું મૂકી તો દેવાનું છે આપણે, પછી કાયમ એવું બધું બનાવી બનાવી ખાધા નથી કરવાનું. થોડુંક તો આપણે આદત હોજરીને પાડવાની છે ભૂખ્યા રહેવાની, જેથી કરી હોજરી સંકોચાય. અને જે કોઈ નવા જોડાણા છે એને કહી દઉં છું કે તમારે પાણીથી પણ પેટ ફૂલ નથી કરવાનું, થોડું થોડું પાણી પીવાનું છે અને આખો દિવસ પાણી પીધા રાખવાનું છે. જ્યુસ, પાણી, એનર્જી ડ્રિંક બધું લેવાનું છે, પણ થોડું થોડું એમ. કેમ એક હારે હવે જો ઉનાળો આવે છે, ખાસ બધાને કહેવાનું કે આખો આખો ગ્લાસ કોઈ નહીં પી જતા પાણી, કે આખો ગ્લાસ આખો પી જાય એટલે આપણું પેટ એકદમ ફૂલ થઈ જાય, ફીલ થઈ જાય આખું, એટલે આપણે બેઠી જવાનું. હા, આપણે શાંતિ તો થઈ જવાની છે કે નહીં, હાશ મારું પેટ ફૂલ થઈ ગયું, ભરાઈ ગયું. તમે જોજો, આપણે પાણી ફૂલ પી જાય ને એટલે આપણે જમવાની જગ્યા નથી રહેતી. તો આપણે એ પેટને એ નથી આદત પડાવવાની. ધીરે ધીરે તમે તાર પાણી પીવો, પાણી વધારે પીવો, પણ કટકે કટકે પીજો, એવી રીતે કરજો. ચાલો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you, welcome.
Thank you, welcome.
Good night.
Good night, Fuga. <laughs>